ડભોઈથી બુચેઠા સુધી બે હજાર કરતાં વધુ વૃક્ષો રોપવાનું કામગીરી વન વિભાગ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો રસ્તો નાખવામાં આવ્યા છે. બે જૂન પર્યાવરણ દિવસ હોય ત્યારે નાખવામાં આવ્યા હતા. આશરે બે હજાર જેટલા વૃક્ષો પાંચ દિવસની અંદર મજૂરો લગાવીને રોપા તો રોપી દીધા છે, પણ પાણીના અભાવને કારણે વૃક્ષ રોપા સુકાઈ રહ્યા છે. વન વિભાગના અધિકારીઓને સ્ટેટ હાઈવેના અધિકારીઓ ઝાડ રોપાતા નાખે છે, પણ વારંવાર નાખવા છતાં પાણી ના મળતા પાંચ દિવસની અંદર કેટલાક વૃક્ષો સુકાઈ ગયા છે ને એમ તો સરકારના લાખો રૂપિયા પાણીમાં વેડફાઈ રહ્યા છે ને તેવું લાગી રહ્યું છે. વન વિભાગના અધિકારીઓ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા દર સાલ ચોમાસું આવતા પહેલા અને બે જૂન હોય ત્યારે વૃક્ષારોપણની કામગીરી ચાલતી હોય, પણ ડભોઈથી બુચેઠા સુધીમાં વિવિધ પ્રકારના વૃક્ષા રોપવામાં આવ્યા છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા આવનારા પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર તરીકે તેને લઈને વચ્ચેની સાઇટ બે અલગ અલગ જાતિના ફૂલ અને છોડના રોપા નાખવામાં આવ્યા છે અને તંત્રની બેદરકારીને કારણે અને પાણીના અભાવને કારણે વૃક્ષ સુકાઈ રહ્યા છે. વન વિભાગ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ જો પાણી નાખવામાં આવે તો તેને જીવતદાન મળી શકે.
શું થયું? શું પ્રોબ્લેમ થયો?
ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ જવા માટેનો છે, તો આ લોકો વૃક્ષો વાવે છે તો વૃક્ષોની કોઈ કાળજી જ નથી કરતા. જે તે અધિકારીઓ વન વિભાગના હોય કે જે તે હોય, તો અમારા ઝાડો સુકાઈ જાય છે. બે જૂન પર આ લોકોએ નાખેલા છે ઝાડ, પણ ઝાડ રોપીને ગયા એ ગયા, બીજી વાર દેખવા આવતા નથી ને કોઈ ઝાડની કોઈ કાળજી જ નથી. અને કે ભાઈ આ સરકાર એવું કહે છે કે વૃક્ષો વાવો, વૃક્ષો વાવો, પણ વૃક્ષની કોઈ કાળજી કરવા તૈયાર જ નથી.
હા, કઈથી કઈ સુધી વૃક્ષો લગાવ્યા ને શું કોઈ આવે જ પાણી પાણી નાખવા?
ડભોઈથી અમારા નર્મદા જિલ્લો ત્યાં સોમપુરાનો સ્ટેન્ડ છે, વहाँ ત્યાં લગીનનું લાગેલું છે, પણ ત્યાં લગીન કોઈ જાતનું પાણીનું નહીં કે કોઈ પાણીનું ટેન્કર નહીં કે વાવીને ગયા એ ગયા. પણ અમને અત્યારે બી તમે જોઈ લો કે આ બધા વૃક્ષો સુકાઈને ધાર થઈ ગયા છે.
તો શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે જે તે અધિકારી આની નિરીક્ષણ કરે, બરાબર, પાણી અને પાણીનું એ કરે.
પાણી નાખવાનું ટેન્કર બેન્કર
કોઈ જાતનું આવતું નથી.